નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SN વિદ્યાલય ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું મહેતા જીગીશા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે સામયિક શ્રેણીમાં ન્યૂનતમ વર્ગોની રીતનો એક દાખલો ગણ્યો હતો નાનકડો, બરાબર? હવે આજે આપણે એ જ રીતનો બીજો દાખલો ગણીએ છીએ. જો પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 167 પર ઉદાહરણ નંબર 4, એક જિલ્લાની પ્રાથમિક શાળાઓમાંથી ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ પૈકી અભ્યાસ છોડનાર વિદ્યાર્થીઓના દર નીચે પ્રમાણે છે. વર્ષ 2009-10, 10-11 એવી રીતે ક્રમિક વર્ષ આપેલા છે 2015-16 સુધીના, અને અભ્યાસ છોડનાર વિદ્યાર્થીઓનો દર આપેલો છે. વલણ માટે સુરેખ સમીકરણનું અન્વયોજન કરીને વર્ષ 2016-17 તેમજ 17-18ના વર્ષોમાં ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓમાં અભ્યાસ છોડનાર વિદ્યાર્થીઓના દરનું અનુમાન મેળવો. બરાબર? પહેલાં તો આપણે આપેલા છે વર્ષ 2009થી 2009-10થી 2015-16 એ લખીશું. ઉદાહરણ નંબર 4, બરાબર? ચલો પહેલાં વર્ષ લખીએ, બરાબર? 2009-10, 2010-11, 2011-12-13, 2013-14, 2014-15 અને 2015-16, બરાબર? ચલો, આ 7 વર્ષની આપણને માહિતી આપેલી છે. એના પછી આપેલી છે અભ્યાસ છોડનાર વિદ્યાર્થીઓની સંખ્યા. અભ્યાસ છોડનાર વિદ્યાર્થીની સંખ્યા જેને આપણે કહીશું વાય, જેને આપણે શું કહીશું? વાય. એ લખીએ. એ આપેલું છે 3.24 એના પછી આપેલું છે 2.98. એના પછી આપેલું છે 2.29, 2.20, 2.09, 2.07, 2.04. બરાબર? ચલો, આટલું આપણને આપેલું છે. એના ઉપરથી પહેલાં તો આપણે શું કરશું? સમીકરણ છે એ સમીકરણનું અન્વયોજન કરવાનું છે. તો સમીકરણનું અન્વયોજન કરવા માટે થઈ અને સૌપ્રથમ આપણે શું શોધીશું? ટી બાર અને વાય બાર. તો એના માટે પહેલાં ટી મેળવી લઈએ. ટી બરાબર શું થશે? તો કે એકથી ક્રમિક સંખ્યા, બરાબર? તો 1, 2, 3, 4, 5, 6 અને 7, બરાબર? ચલો, હવે પહેલાંનો સરવાળો કરી લઈએ વાયનો. 3.24 પ્લસ 2.98 પ્લસ 2.29 પ્લસ 2.20 પ્લસ 2.09 પ્લસ 2.07 પ્લસ 2.04, એ સરવાળો થયો 16.91. એના ઉપરથી શોધી લઈએ વાય બાર. વાય બાર બરાબર સિગ્મા વાય છેદમાં એન, 16.91 ભાગ્યા 7, એટલે 2.4157. એટલે આપણે શું કહીશું? આશરે 2.42, બરાબર? આ વાય બાર. હવે એવી જ રીતે ટીનો સરવાળો કરી, 3 ને 3 6 ને 4 10 ને 5 15 ને 5 20 ને 1 21 ને 7 28. હા, તો ટી બારનો સરવાળો, ટી બાર મેળવી લઈએ. ટી બાર બરાબર સિગ્મા ટી છેદમાં એન. સિગ્મા ટી એટલે 28 ભાગ્યા 7, એટલે 7 4 28, એટલે ટી બાર મળ્યું 4 અને વાય બાર મળ્યું 2.42, બરાબર? ચલો, હવે આપણે શું કરીશું? પહેલાં અહીંયા આપણે ટી વર્ગ કોલમ બનાવીશું અને પછી ટી વાય કોલમ બનાવીશું, બરાબર? આ ટી વર્ગ કોલમ, અને હા ટીવાય કોલમ. ચલો કરીશું આપણે ટી વર્ગ એટલે 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36 અને 7નો વર્ગ 49. હવે કરી લઈએ એનો સરવાળો. શું કરીશું? એનો સરવાળો કરી લઈએ. 4 ને 5 ને 9 14 વત્તા 16 વત્તા 25 36 અને 49. જો ટોટલ થાય છે 140. ટોટલ કેટલો થાય છે? 140. હવે આગળ વધીએ, એના પછીનું કોલમ બનાવીએ. હવે કયું કોલમ આવશે? ટીવાય કોલમ, એટલે કે આ બંને કોલમનો ગુણાકાર. બરાબર? ચલો કેલ્ક્યુલેટર આરે લેજો અને એની ગણતરી તમે કરતા જજો. 3.24 ગુણ્યા 1 એટલે 3.24, પછી 2.98 ગુણ્યા 2 એટલે 5.96, એના પછી 2.29 ગુણ્યા 3 એટલે 6.87, એના પછી 2.20 ગુણ્યા 4 એટલે 8.8, એના પછી 2.09 ગુણ્યા 5 એટલે 10.45, એના પછી 2.07 ગુણ્યા 6 એટલે 12.42 અને 2.04 ગુણ્યા 7 એટલે 14.28 અને એનો ટોટલ કરીએ તો 62.02. ટીવાયનો કોલમનું ટોટલ થાય 62.02. ચલો હવે આપણે મેળવીએ સમીકરણ. સમીકરણમાં સૌ પ્રથમ શું મેળવીશું આપણે? બી મેળવીશું. બી બરાબર N sigma TY minus sigma T into sigma Y છેદમાં N sigma T square minus sigma T whole square. ચલો, એન એટલે 7, સિગ્મા ટીવાય 62.02, આ 62.02 માઇનસ સિગ્મા ટી હતું 28, સિગ્મા વાય હતું 16.91, છેદમાં 7 ગુણ્યા સિગ્મા ટી સ્ક્વેર 140, સિગ્મા ટી એટલે 28 એનો સ્ક્વેર. હવે કરીએ બધે ગુણાકાર અને વર્ગ. ચલો, 62.02 ગુણ્યા 7 એટલે ત્યાં મળશે 434.14 માઇનસ 28 ગુણ્યા 16.91 એટલે 473.48 છેદમાં 14 સત્તા 98 એટલે 980. 28 નો વર્ગ એટલે 784. હવે કરી નાખીએ બાદબાકી અંશ અને છેદ બંનેમાં. 434.14 માઇનસ 473.48, ત્યાં આવશે માઇનસ 39.34 છેદમાં 980 માઇનસ 784 એટલે 196. માટે બી બરાબર માઇનસ 39.34 ભાગ્યા 39.34 ભાગ્યા 196, એટલે ત્યાં આવશે 0.2007 માઇનસ 0.2007, એટલે આપણે બે જ રાખીશું, બરાબર ને? આ થઈ ગયો બી. હવે મેળવીએ એ. હવે શું મેળવીશું? એ મેળવીશું, બરાબર? અહીંયા આપણે આવે છે હજુ જવાબ આગળ 0 પછી 7, પણ એ આપણે એ જ રાખવાનું છે. ચલો, બી મળી ગયું. હવે મેળવીએ એ.
એ બરાબર Y bar minus B T bar. Y bar કેટલું મળ્યું છે આપણને? તો કે 2.42 માઇનસ બી કેટલું મળ્યું? તો કે માઇનસ 0.2, બરાબર. અને ટી બાર કેટલું મળેલું છે? ટી બાર છે 4. કેટલું છે ટી બાર? 4. ચલો, હવે એનો ગુણાકાર કરી લઈશું. હવે શું કરીશું? એનો ગુણાકાર 2.42 એમને એમ ઉતારીએ અને હવે આ માઇનસના શું થઈ જશે? પ્લસ, કારણ કે અહીંયા માઇનસ અને 0.2 પણ કેવા છે? માઇનસ છે. એટલે હવે કેવા થઈ જશે બંને? માઇનસ માઇનસ પ્લસ. હવે ગુણાકાર કરીએ. ચલો, કેટલો થઈ જશે ગુણાકાર? 0.2 ગુણ્યા 4, 4 2 8, બરાબર? 0.2 ગુણ્યા 4 એટલે 8, બરાબર? અને પ્લસ 2.42, 2.42 પ્લસ 0.8 એટલે 3.22. કેટલા થશે? 3.22. લખીએ, માટે એ બરાબર 3.22. બરાબર. હવે આવશે સુરેખ સમીકરણ. જો હવે આપણને એમાં એવું કીધું છે વર્ષ 2016-17 અને 17-18, આ બે વર્ષનું અનુમાન કરો એવું આપણને કીધું છે, બરાબર. તો પહેલાં આપણે લઈ લઈએ વલણનું સમીકરણ અથવા તો સુરેખ સમીકરણ, બરાબર. હવે વલણનું સમીકરણ શું આવશે સમીકરણ? તો કે વાય કેપ બરાબર એ પ્લસ બીટી, બરાબર. એ બરાબર કેટલા છે? તો કે વાય કેપ બરાબર એ બરાબર 3.22 પ્લસ બી. બી કેવું છે પાછું? માઇનસ, એટલે પાછા આ કેવા થશે? માઇનસ 0.2 ટી, બરાબર. આ વલણનું સમીકરણ પૂરું થયું. હવે આપણે અનુમાન કરવાનું છે. જોઈએ અનુમાન કોના માટેનું છે, બરાબર. તો જોઈશું અનુમાન છે 2016-17 અને 17-18, એટલે પહેલાં આપણે 16-17નું અનુમાન કરી નાખીએ.
વર્ષ સૌપ્રથમ 2016-17નું છે, એટલે વર્ષ 2016-17 માટે ટી બરાબર કેટલા આવશે? તો કે 2015-16માં ટી બરાબર કેટલા હતા? અહીં જુઓ, 2015-16 એમાં ટી બરાબર આપણે કેટલા લીધા હતા? 7. તો 15-16 પછીનું વર્ષ કયું આવે? 16-17. કયું આવે? 16-17. તો 7 પછી કઈ સંખ્યા લઈશું? 8. ટી બરાબર 8 લેતા અથવા મૂકતા. હવે લખીએ વાય કેપ બરાબર 3.22 માઇનસ 0.2 ગુણ્યા 8, એટલે 3.22 માઇનસ 8 2 16, એટલે 1.6. માટે વાય કેપ બરાબર બાદબાકી કરી નાખશું. જો 3.22 માઇનસ 1.6 એટલે 1.62. કેટલા આવ્યા? આ 16-17 માટે 1.62. પછી વર્ષ 2017-18 માટે ટી બરાબર કેટલા લઈશું? હવે જો અહીંયા 16-17માં આપણે કેટલા લીધા હતા? ટી બરાબર 8. તો હવે 17-18 માટે ટી બરાબર કેટલા લઈશું? 9. મૂકતા અથવા લેતા કંઈ પણ લખી શકાય. વાય કેપ બરાબર જોશો, વાય કેપ બરાબર 3.22 માઇનસ 0.2 એને ગુણ્યા 9, એને ગુણ્યા 9, એટલે 3.22 માઇનસ 9 2 18, એટલે 1.8. માટે વાય કેપ બરાબર 3.22 માઇનસ 1.8 એટલે 1.42.
1.42, બરાબર. તો આ થઈ ગયું આપણું વર્ષ 2017-18નું અનુમાન, બરાબર. ચલો, દાખલો સાવ સહેલો છે, પહેલેથી એક વખત નજર ફેરવી લેશો, સમજાવી દઉં છું. આપણને આપેલું હતું વર્ષ 2009થી 9-10થી 15-16 સુધીના ક્રમિક 7 વર્ષ, એના માટે શાળા છોડી ગયેલા વિદ્યાર્થીઓની સંખ્યા વાય તરીકે આપેલી હતી, બરાબર. અને સૌપ્રથમ આપણે શું કર્યું? તો કે વાયનો સરવાળો કર્યો, જે થયો 16.91. એના ઉપરથી આપણે મેળવી લીધું વાય બાર, જે મળ્યું 2.42. એના પછી શોધ્યું આપણે ટી બાર, બરાબર. ટીનો સરવાળો કર્યો, ટી માટે આપેલ વર્ષને ક્રમિક સંખ્યા આપી દીધી 1થી, બરાબર. અને એનો સરવાળો થયો 28, વર્ષનો સરવાળો, ટીનો સરવાળો, બરાબર. પછી એના ઉપરથી ટી બાર મળ્યું આપણને 4. હવે શું કરવાનું છે? તો કે ટી બાર પછી ટી વર્ગ કોલમ બનાવવાનું છે, બરાબર. ટી વર્ગ કોલમ એટલે આ કોલમનો વર્ગ કર્યો અને એનો સરવાળો કર્યો, બરાબર. એ ક્રમિક વર્ગ કરતા 1નો વર્ગ 1, 2નો 4, 3નો 9, 4નો 16, એમ 7 સુધીના વર્ગ કર્યા અને પછી એનો સરવાળો કર્યો, 140 થયો. પછી કોલમ કયું બનાવ્યું? તો કે ટી વાય, એટલે ટી અને વાય બંનેનો ગુણાકાર કર્યો, જે થયો 62.02, બરાબર. પછી તો તમને ખ્યાલ જ છે કે સૌપ્રથમ શું મેળવવાનું છે આપણે? વાય બાર અને ટી બાર તો ટેબલની સંગાથે શોધી લીધું, એટલે પહેલાં આવશે D. N sigma T Y minus sigma T into sigma Y છેદમાં N sigma T square minus sigma ટીનો square, બરાબર. ટી બાર શોધ્યું, જે આવ્યું -0.2. એના પછી એનું સૂત્ર છે Y bar minus B T bar, એટલે એ મળ્યું આપણને 3.22. પછી વાય કેપ શોધ્યું, વાય કેપ બરાબર એ પ્લસ બી ટી, પણ અહીંયા બી આપણને માઇનસ મળ્યો છે, એટલે આ પ્લસની જગ્યાએ નિશાની કેવી થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર. આ વલણનું સમીકરણ શોધ્યું, આ વલણનું સમીકરણ શોધ્યું આપણે, બરાબર. પછી આપણે અનુમાન કર્યું વર્ષ 2016-17. અહીંયા આપણે જોયું 15-16 માટે ટી બરાબર કેટલા લીધા હતા? 7. તો ક્રમિક ચાલ્યું જ જવાનું. 16 અહીંયા 15-16 માટે 7 લીધા હતા, 15-16 પછીનું વર્ષ કયું આવે? તો કે 16-17, એટલે પછી તરતની સંખ્યા ટી બરાબર 8, બરાબર. પછી એમાં ટીની જગ્યાએ 8 મૂક્યા એટલે વાય કેપ બરાબર મળે 1.62. એવી જ રીતના બીજું પણ અનુમાન છે હજુ 2017-18નું અનુમાન. તો અહીંયા આપણે જોયું કે 16-17 માટે આપણે ટી બરાબર 8 લઈ રહ્યા, તો 17-18 માટે ટી બરાબર કેટલા આવે? 9. એટલે વાય કેપ બરાબર 3.22 માઇનસ 0.2 ગુણ્યા 9, એટલે વાય કેપ બરાબર 1.42. આ થઈ ગયું 2017-18નું અનુમાન, બરાબર? ચલો, તો અહીંયા હવે આપણી ન્યૂનતમ વર્ગોની જે રીત છે એમાં એક વલણ કિંમતો શોધવાનો આવે છે 5 માર્કના દાખલામાં, એ રીત આપણે બાકી છે, એટલે નેક્સ્ટ વિડીયોમાં આપણે એ રીતે શીખીશું અને પછી આ રીત આપણે પૂરી કરીશું. બીજું, નેક્સ્ટ વિડીયોમાં વલણ કિંમતો શીખવું તો સાથે સાથે તમે ટેક્સ્ટ બુક લઈને બેસજો, જેથી કરી અને બોર્ડમાં જે દાખલા નથી પૂછાવાના અથવા જે રીત નથી પૂછાવાની એ રીત તમને પાઠ્યપુસ્તકમાં ડાયરેક્ટ કરેક્શન કરાવી દઈશ કે એ કેન્સલ કરાવી દઈશ, બરાબર? નેક્સ્ટ વિડીયો જ્યારે જોવા બેસો ત્યારે જે ન્યૂનતમ વર્ગોની રીત છે એમાં વલણ કિંમતો મેળવતા શીખવીશ, એ દાખલો પૂરો થઈ જાય પછી આપણે જે દાખલા નથી પૂછવાના, જે મેથડ નથી પૂછવાની બોર્ડના પેપરમાં, એ તમને કેન્સલ કરાવી દઈશ, એટલે પાઠ્યપુસ્તક સાથે લઈને બેસજો. ઓકે, ચલો આવજો.